अभी मजा आएगा ना भिड़ो।
હેલો મિત્રો, કેમ છો? હર હર mahadev બધાને. આજે અમારે જવાનું છે ગોપનાથ mahadev. તો અમારા ફ્રેન્ડ લોક આવે છે, અહીંયા ગાડી આવે છે. તો ગાડી આવી ગઈ છે, અમારે બધાને જવાનું છે ગોપનાથ. તો બધા રેડી છો? હાલો, બધા તૈયાર થઈ ગયા છે ને હવે જઈએ છે અમે ગોપનાથ. તમારા vlog માં તમે બન્યા રહેજો. તો જુઓ મિત્રો, અમે ટોલ ગેટે પહોંચી ગયા છે.
મફતમાં.
મફતમાં ટોલ ગેટે પહોંચી ગયા છે. જો હાઈવે છે, આ બધા જો ઊભા છે. ગાડીનો ઘડીક વિરામ લીધો છે.
મફતમાં સાઈડમાં ગાડી કાઢી લીધી છે.
આ મફતમાં ગાડી લીધી, ગાડી સાઈડમાંથી ગાડી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી અમે આજ ગોપનાથ પહોંચી ગયા છીએ. બધા જો આવી ગયા છે. હવે અમે દર્શન કરવા જવાના છે. દર્શન કરવા માટેનો ગેટ છે, અહીંથી જવાનું છે દર્શન કરવા. mahadev mahadev. mahadev નું મંદિર છે. તો આપણા મંદિરની અંદર તો પહોંચી ગયા છે. મંદિરનો નજારો તમે જોઈ શકો છો. આ મંદિરનો નજારો છે. આ બધા દર્શન કરે છે, તમે જોઈ શકો છો દર્શન કરે છે બધા. અને અંદરના દર્શન કરાવું તમને.
12 જ્યોતિર્લિંગના મંદિરો છે અહીંયા બધા. આ પેલું કયું છે?
શ્રી સોમનાથ, શ્રી મહાકાલેશ્વર,
મહાકાલેશ્વર,
મમલેશ્વર, મલ્લિકાર્જુન, વૈદ્યનાથ,
મમલેશ્વર, મલ્લિકાર્જુન, વેગનાથ,
શ્રી કેદારનાથ.
શ્રી કેદારનાથ.
હાલો ભાઈ, આપણું અહીંનું ડ્રીમ છે કેદારનાથ.
આનું ડ્રીમ છે કેદારનાથનું, અહીંયા જવાનું છે.
દિવાળી પછી આપણે અહીંયા કેદારનાથ જવાનું છે.
શ્રી નાગેશ્વર,
શ્રી નાગેશ્વર,
ત્રંબકેશ્વર, ભીમેશ્વર, રામેશ્વર,
ભીમેશ્વર, રામેશ્વર,
ધુષ્મેશ્વર,
ધુષ્મેશ્વર, હા,
બદ્રીનાથ, યમુનોત્રી અને ગંગોત્રી.
કાશી વિશ્વનાથ,
કાશી વિશ્વનાથ,
આ છે બદ્રીનાથ,
બદ્રીનાથ.
બદ્રીનાથ.
આપણે જવાનું છે આ બદ્રીનાથ. પછી આ યમુનોત્રી અને ગંગોત્રી, આ બે જગ્યાએ જવાનું છે.
બે જગ્યાએ જવાનું છે.
એટલે કેદારનાથના એ ચાર ધામની યાત્રા છે, ચારે ચાર ધામ છે અહીંયા.
અહીંયા તો બધી યાત્રા લગભગ પૂરી થઈ ગઈ બારે બારની. 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે તમે તો. હવે જાય છે બધા પ્રસાદી લેવા જાય છે. જો તમે બધા, પાર્થભાઈ તો આગળ આગળ જાય છે. ફૂલ ભૂખ લાગી છે પાર્થભાઈને.
કાનભાઈ ને બે
હા, એને બધાને ભૂખ લાગી છે. જો ભોજનાલય છે, પ્રસાદી લેવા બધા આવી ગયા છે અહીંયા. હવે તો બધા પ્રસાદી લઈ છે અહીંયા બધા. જો પાર્થભાઈ તો ડીશે પકડી લીધી આવે ડાયરેક્ટ. બહુ પ્રસાદી લેવાની ઉતાવળ લાગે તમને હો ભાઈ.
ફાઇનલી આપણે પ્રસાદી લઈ લઈએ.
હા હા, પ્રસાદી જોઈ લો તમે.
જોઈ દો પ્રસાદીમાં શું છે.
તો બધા પ્રસાદી લેવા બેસી જશે અને હું પણ હવે બેહવા જાઉં છું.
તો મિત્રો, આપણે હાર્દિકભાઈની બધા જમવા બેસી ગયા છે. તો
હાલો પ્રસાદી લેવા બધા.
ચલો ભાઈ, પ્રસાદી લેવા આવો બધા. કાનભાઈ, રાહુલભાઈ, પાર્થભાઈ, પ્રકાશભાઈ ને જયેશભાઈ ને આપણે મહારાજને આજ હારે લાવેલા છે. જોવો બધાય ગોળ સકડો કરીને જમવા બેઠા છે. હો ને એ બધા બીજા લોકો પણ જમે છે ને આવડા સેવક જોવો બધાય બધા સેવા કરે છે. તો ભાઈ આવડા લોકો ખાઈ લીધું છે બધાય. તો આ છે થાળીઓ ધોવાની છે. જતીનભાઈ જો હાથ હરખી સાફ કરજો જતીનભાઈ. હાલો પીણામાં સાફ કરો બધાય.
ઘરની ઘોડો.
ઘરની ઘોડે ધોઈ ગયા. પસાડાય નહીં ને?
પસાડાય નહીં.
હા, એમ. પસાડ નહીં ભાઈ, કાંઈ નહીં પસાડવાની. પડે. આમને મૂકી દેવાની કહેવાય.
હાલો, ધૂળ વાળી છે, હવે ધોઈ નાખો અહીંયા.
પાણી ઓછો આવે છે.
હાલો,
તાવલી ધોઈ નાખી છે, જો.
હરખી સાફ કરીને દેખાડો અહીંયા.
હવે રેડી છે, જો.
હાલો જતીનભાઈ, હાલો ઓકે ઓકે.
કેમ લાગે છે?
મહારાજ તમારે? ચાલો રેડી.
તો મિત્રો, બધાએ પ્રસાદી તો લઈ લીધી છે. પ્રસાદી લઈને બધા જો અહીંયા આરામ કરે છે. બધે પ્રસાદી લીધી કે?
અરે મજા આવી ગઈ.
એક તો વાંધો નહીં, જા.
આ ભાઈને તો આપણે ઊંઘ જ આવી ગઈ છે.
પ્રસાદી લીધી ભેગી ઊંઘ.
આરામનું ખાઈ દે ભાઈ હોય હું.
તમને કેમ છે પિન્ટુભાઈ, પ્રસાદી લીધી, મજા આવી કે પ્રસાદી ખાવાની?
બહુ જ મજા આવી.
તમને ભાઈ પ્રસાદી લીધી, કેવી મજા આવી? મજા આવી ને આમ? તો વાંધો નહીં ભાઈ. તમને ક્યાં કે આમ હું રાધુ, તારું શું કેવું?
મજા આવી. તીખું લાગ્યું.
રાહુલભાઈ તો દરિયાનો પવન ખાય છે. પવન કેવો કામે દરિયે?
બહુ મસ્ત આવે
ઠંડો પવન, એકદમ ઠંડો પવન આવે છે દરિયા કિનારે, તમે જોવો.
દરિયાનો video.
ટાઢો ટાઢો પવન ખાય છે, બિચારા બેઠા છે. આ ગોપનાથનું લોકેશન છે, જંગલ. આ ગોપનાથ જંગલ જંગલ છે.
જંગલ મંગલ. જંગલ જંગલ.
પાર્થભાઈ કઈ જા? લોકેશન કેમ છે જોવો પાર્થભાઈ?
લોકેશન એકદમ મસ્ત છે.
એમને પણ
હું અત્યારે જાઉં છું જ્યાં સપ્તાહ બેસવાની છે ત્યાંનું લોકેશન લેવા. મને બોલાવ્યો હતો કે ભરતભાઈ તમે એકવાર આવીને જોઈ જાઓ આમાં શું કઈ રીતે કાં જેસીબી હાંકવું છે, તો હું આવ્યો છું જોવા. અગર બધાને કામ ચીનતો જાઉં છું, પછી હું સીધો સપ્તાહમાં આવે.
સપ્તાહમાં આવવાનું છે ને?
હા, હા.
બોલાવા આવે છે કે તમારે? તો વાંધો નહીં. તો હવે આગળ હાલ્યા જાય છે આમ બધા. અહીંયા મોરારી બાપુની કથા બેહવાની છે, જોવો તમે ખાલી.
લોકેશન જોવો તમે ખાલી.
હા, મોટું જબરું ગ્રાઉન્ડ કર્યું છે.
આમાં ખાલી કથા મંડપ જ આવવાનો છે, બાકી મેં જમણવાર ને બધું મેં પાછળ ગોઠવી દીધું છે.
તો તમે બાપુનો ટેસ્ટ ક્યાં રાખવાનો વિચાર કર્યો છે?
બાપુનો ટેજ સામેની સાઈડમાં બાપુનો ટેજ રહે અને જમણવાર બધું આમ રહે, પાર્કિંગ બધું આમ સાઈડમાં વયું જાય.
હા, આ બધા કારીગરો છે કે આપડા?
હા, આ બધા ખાલી જીગાનું મુનાયના કરીને આયે છે.
એમને
આ જેસીબી પડ્યું છે. જેસીબી થી આપણું કામકાજ બધું અત્યારે શરૂ થઈ ગયું છે.
આ જેસીબી કોનું છે?
જેસીબી આપણા ભાઈબંધનું છે, સોનાથી છે આપણા ભાઈબંધ લાલભાઈ કરી એનું જેસીબી છે આપણે. એટલે કામ બધું લગભગ કમ્પ્લીટ થવા આવ્યું છે મારા અંદાજ પ્રમાણે. તોય હું 8 દી પછી આટો મારવા આવે, હું બાકી છે એ જોઈ દઉં.
8 દી પાછા આવશું આપણે.
હા, 8 દી પછી પાછું આવવાનું કીધું છે મને અહીંથી. એટલે 8 દી પછી આપણે જોવા આવશું પાછા કેવું કામ કર્યું છે આપણા બધાએ.
અત્યારે તો કામ જોવો રેડી છે ને?
હા, અત્યારે તો બધું રેડી છે.
તો આપણે અહીંથી હવે ક્યાં જવાનું છે?
અહીંથી જવાનું છે આપણે મસ્ત ધરા, મસ્તરામ બાપાની જગ્યામાં, જે દરિયાકાંઠે અહીંથી 3 થી 4 કિલોમીટર આખું છે.
ગોપનાથ.
હા, ગોપનાથથી આપણે ત્યાં જવાનું છે મસ્તરામ બાપાના દર્શન કરવા.
હા, તો હાલો મસ્તરામ તરફ આવી.
હા. આપણે પહોંચી ગયા છીએ મસ્ત ધરા. હવે જઈએ છીએ આપણે મસ્તરામ બાપાના દર્શન કરવા.
હા, હાલો બધા.
તો હાલો દર્શન કરવા.
એટલે ગાડી ત્યાં ઉતરે હવે.
ચાલો. હા, જોઈએ તમે મસ્તરામ બાપાનો વાવટો.
વાવટો છે મોટો જબરો, 52 ગજનો. અંદર આવી ગયા છે દર્શન કરવા, તમે જોઈ શકો છો મસ્તરામ ધરા ધામ.
હા, અન્ન ક્ષેત્ર છે.
વન ક્ષેત્ર છે અમે.
મસ્તરામ બાપાની સમાધિ મંદિર આ તરફ છે.
જો મિલનભાઈ ને થોડા થોડી સ્માઈલ આવી છે.
કોને ખબર, એને કોને ખબર અત્યાર સુધી હું થઈ ગયું છું એ કાંઈ નહોતી પૂછતી. હવે હું મૂંઝવણમાં હું ભી હોય.
અમારા રાહુલભાઈ બોલે.
એટલે રાહુલ, માથે શું લખ્યું છે ગેટ ઉપર?
મસ્તરામ બાપાનો કૂતરો.
હા છે મસ્તરામ બાપાનો કૂતરો, જોવો તમે.
જે અત્યારે હાલમાં પૂંજાય છે અહીંયા.
હા.
એની પણ સમાધિ છે.
હા, મસ્તરામ બાપાની સમાધિ છે.
એ મસ્તરામ બાપાની સમાધિ છે. જય મસ્તરામ. હા. પંચમુખી હનુમાનજી મહારાજ.
ગોરડિયા.
ગરોડિયા.
ઓરિજિનલ નાના બાપુ લાગે ને.
જય મસ્તરામ બાપા. અગ્નિકુંડ.
હવન કુંડ.
હવન કુંડ, હવન થાય ને અહીંયા. પંચમુખી હનુમાનજી મહારાજ. કેમ એલા થાકી ગયા છો કે બેહી ગયા પાછા તમે?
થાકી તો રહી જ ને.
ગાડી ઉપર એમ ને તો હવે દરિયે નથી જવું આપણે?
દરિયા જવાનું છે ને?
ચાલો દરિયા પછી જઈએ.
2 કિલોમીટર આગો છે, જ્યાં ગાડી પહોંચે.
દરિયે એટલો બધો આગો છે દરિયો?
એટલે તમારે જવું હોય તો હાલતા હાલતા જવાનું.
અહીંયા જો મિત્ર, બેલાની ખાણું છે. અહીંથી લગભગ બધાના ઘરે બેલ આવતા હશે.
હા, લાગે તો છે એવું છે.
મસ્તરામ ધરા લોકેશન. ફાઇનલી અમે દરિયા કાંઠે આવી ગયા છે ને અહીંયા ગુફા છે, ગુફામાં ખોડિયાર માતાજીનું મંદિર છે.
ખોડિયારની ગુફા કહેવાય છે અહીંયા. એટલે જો અહીંયા ગુફામાં જઈએ આપણે, દર્શન કરીએ ખોડિયારમાંના.
હા, પછી દરિયા જઈએ પાછા દર્શન કરીને.
પાતાળની ગુફા ખોડિયાર કહેવાય છે ભાઈ અહીંયા. એટલે આપણે જઈએ અંદર.
મસ્તરામ ધરાનું લોકેશન તમે જુઓ, દરિયા કાંઠે બેઠા છે આ બધા. રાહુલભાઈ, દરિયા કાંઠે કેમ મજા આવે તમને?
મજા આવે છે.
એમને તમને જતીનભાઈ, દરિયા કાંઠે કેવો પવન આવે? તમને પાર્થભાઈ?
માવો ખાવ છું, બહારનો ખાતો નથી.
એમને લોકેશન જોવો તમે ખાલી, દરિયા કાંઠાનું લોકેશન. કાકા બેઠા છે, જોવો કાકા. અમારા રાજાવદર ગામમાં કાકા નામે પ્રખ્યાત છે.
હાલો મિત્રો, હવે અમારો vlog અહીંયા સમાપ્ત કરીએ છીએ.
જો તમને vlog સારો લાગ્યો હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો કમેન્ટ જરૂરથી કરજો.
અને આવતા vlog માં પાછા મળીએ.
પાછા મળીશું, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી, હર હર mahadev.
હર હર mahadev.
હર હર mahadev.
હર હર mahadev.